દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટના બનાવને પગલે ગુજરાત પોલીસ સતર્ક બની છે. રાજ્યના તમામ શહેરો અને જિલ્લાઓને એલર્ટ કરાયા છે. સુરતમાં પોલીસ કમિશનર દ્વારા હાઈલેવલ બેઠક બોલાવવામાં આવી, જેમાં JCP, DCP, crime branch અને એસઓજીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં સુરક્ષા બંદોબસ્તને વધુ મજબૂત બનાવવા માર્ગદર્શિકા નક્કી કરવામાં આવી. ખાસ કરી સુરતના દરિયાકાંઠા વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પેટ્રોલિંગ વધારવાની તેમજ પ્રાઇવેટ કંપનીના ગાર્ડ દ્વારા પણ શંકાસ્પદ ગતિવિધિ પર નજર રાખવાની સૂચના અપાઈ છે. શહેરમાં સઘન વાહન ચેકિંગ અભિયાન શરૂ છે, ત્યારે પોલીસને સૂચના આપવામાં આવી છે કે કોઈપણ બિનવારસી વાહન જોવા મળે તો તરત જ કાર્યવાહી કરવામાં આવે. તે ઉપરાંત વાહન ખરીદ વેચાણ કરતા વેપારીઓને સૂચના અપાઈ છે કે તેઓ કોને વાહન વેચે છે તેનો વિગતવાર ડેટા સાચવી રાખે. સુરત પોલીસના ડોગ સ્ક્વોડના પણ ઉપયોગ અંગે વિવિધ સૂચન અને અભિપ્રાય લેવાયા છે. પોલીસ કમિશનરશ્રીએ જણાવ્યું કે દિલ્હીની ઘટનાને ધ્યાનમાં રાખી સુરતમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા અમલમાં રહેશે. શહેરની શાંતિ અને સલામતી એ પોલીસની પ્રાથમિકતા છે.
ગઈકાલે દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના બની અને ત્યારથી જ પૂરા ગુજરાત હાઈ એલર્ટ ઉપર જો એ રાખવામાં આવેલા છે અને એના જ ભાગરૂપે સુરત શહેર પોલીસ દ્વારા બી ગઈકાલથી જો વાહનોના ચેકિંગ, હોટલ્સના ચેકિંગ, અલગ અલગ જ્યાં લોકો આશ્રય લઈ શકે એના ચેકિંગ, દરિયાકાંઠાઓના ચેકિંગ જો અને જો સસ્પેક્ટ છે, જો ભૂતકાળમાં આ પ્રકારના ગુનામાં સામેલ છે એના ઉપર જો બી ચેકિંગ કરવાના તમામ કામગીરી કરવામાં આવી રહી છે. અને સાથોસાથ જો કન્સર્ન અલગ એજન્સીઝ છે, જો સિક્યુરિટી એજન્સી છે, એના સાથે અમારા લોકોનું સંકલન ચાલુ છે. અભી અમે લોકો અધિકારીઓ સાથે એક ચર્ચા કરીને જો બ્રીફ લઈને અને ફર્ધર જો સૂચનાઓ આપવામાં આવી કે કેમ કે આ જો કાર્યવાહી છે આવનાર દિવસોમાં બી ચાલુ રહેવાની છે, તો આમાં શું શું પ્રિકોશન લેવાના, કઈ કઈ રીતે અમે કઈ કઈ વિસ્તારમાં લોકો સાથે સંપર્ક કરવાના. દાખલા રૂપે અમારી જો કોસ્ટ લાઇન છે સુરત શહેરની, એના બી જેટલા બી ઇન્ડસ્ટ્રી છે, જેટલા જેટીઝ છે, ફિશરીઝના લેન્ડિંગ પોઈન્ટ છે, ત્યાં જેટલા બી જો કન્સર્ન એજન્સી ઇન્ડસ્ટ્રીઝના સિક્યુરિટી એજન્સીઝ હોય છે એના બી અમે લોકો સેન્સિટાઇઝ કર્યા છીએ. જો અમારે કોસ્ટલ એરિયામાં બી નાકાબંધીના કાર્યવાહી અને સાથે સાથે ડ્રોનથી આ કોસ્ટ લાઇન ઉપર બી અમારા એક તરફ વાચ રાખવામાં આવી રહ્યા છે. જો કન્જેસ્ટેડ એરિયા છે, બસ સ્ટેન્ડ હોય કે રેલવે સ્ટેશન હોય, ત્યાં બી જો જીઆરપી આરપીએફ સાથે સંકલન કરીને અને ખાસ કરીને એવા જો ભરચક વિસ્તારો હોય જ્યાં પબ્લિક વધુ પ્રમાણમાં એના મુવમેન્ટ રહે છે પબ્લિકના, ત્યાં કોઈ વાહનો, ત્યાં કોઈ અવારું પડા નહીં હોય, બિનવારસી નહીં હોય, એના ચેક કરીને એના ખસેડવા માટે જો કામગીરી કરવાના. અને જો ગાડીઓને લે વેચ કરે છે એના બી સૂચના આપવામાં આવી છે કે આ જેટલા બી લે વેચ કરે છે પ્રોપર ડોક્યુમેન્ટેશન થાય, ફોટોગ્રાફ્સ વગેરે તમામ ડોક્યુમેન્ટ લેવામાં આવે જોઈએ અને કોઈ પણ એના બી ડાઉટ લાગે તો તાત્કાલિક પોલીસને જાણ બી કરે. તો આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી રહી છે. લોકોથી બી અમે લોકો અપીલ કરીએ છીએ કે આપને બી કોઈ આ પ્રકારના શંકાસ્પદ કોઈ પણ એક્ટિવિટી જણાય તો તાત્કાલિક આપ બી પોલીસને જાણ કરો.